સુરતની પીસીબી પોલીસે સહારા દરવાજા પાસેથી 8.64 લાખથી વધુના દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડી દારૂનો જથ્થો આપનાર ઈસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત પીસીબી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પીસીબી પોલીસની ટીમને બાતમી મળી હતી કે કડોદરા સહારા દરવાજા પાસે દારૂની હેરાફેરી થઈ રહી છે. જે બાતમીના આધારે પોલીસે તપાસ કરી હતી, ત્યારે પોલીસે બે આરોપીઓને રંગે હાથ દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે મનોહર જયકિશન બિશ્નોઈ અને શ્રીરામ વિરધારામ બિશ્નોઈની ધરપકડ કરી છે. પોલીસે કારમાં તપાસ કરતા 2.24 લાખથી વધુનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. બાદમાં આરોપીઓની કડક પૂછપરછ કરતા સલાબતપુરા વિસ્તારમાં ગોડાઉન ભાડે રાખી દારૂનો જથ્થો છુપાવતા હતા. ત્યાં રેડ કરી 6.39 લાખથી વધુનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે બંને આરોપીઓ પાસેથી કુલ 8.64 લાખનો દારૂનો જથ્થો અને અન્ય મુદ્દામાલ મળી 11.84 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ઉપરાંત પોલીસે ટેમ્પોમાંથી ભાગી જનાર કંવરલાલ શંભુભાઈ રબારી તથા દારૂનો જથ્થો આપનાર ઈસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે વાત કરીએ તો આરોપીઓ પાસે પોલીસથી બચવા માટે ટેમ્પોમાં પુઠ્ઠાના પાર્સલોમાં દારૂનો જથ્થો સંતાડી દારૂના જથ્થાની હેરાફેરી કરતા હતા. હાલ પોલીસે સમગ્ર મામલે દારૂનો જથ્થો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.